Good morning મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો? નાયા ધોયા વગરને એમને વાહી મોઢે છે અને નાહી નાખવાનું થાય. અરે રોહનભાઈ તો એને તો કંઈક ધંધો જ નથી યાર, એને એક જ ધંધો કે મોબાઈલ જોવો ને બસ, આટલે હું રહ્યું. જાય ગામમાં આટો મારતા પછી આવી આવી ઘરે. ભાઈ નાહી ધોઈ લીધું છે ને હવે એક જવાનું છે, એક શૂટ કરવા, જનોઈ શૂટ કરવા માટે જવાનું છે ઉના. તો નીકળીએ થોડીક વારમાં, કેમ કે 2 વાગ્યાનો ટાઈમ છે, હજી 1 વાગ્યો. તમે બે શું કરો?
વાસીએ.
શું લેસન આપ્યું?
નાટક સાથે નામ આપ્યું ને તે છે ને આકા પડે જોતા આકા આયા લાગતું તો ને તો ધ્રુવે છે ને ખોટું કરી નાખ.
એ કેમ?
એ આકા પડેલા હતા ને તે.
તારે ક્યાં ખોટું કરવાનું? આ કેના ખોટો આખો પડ્યો?
હમ મીટલાવે.
કેમ?
નામમાં ખોટા કે ન પાડવાનો હોય તો.
નીકળવાનું છે હવે ઉના તરફ ને ચલો નીકળીએ બાઈક. ઉના પૂગી જાય પછી તમને બતાડું કે શું છે જનોઈમાં શૂટ કરવાનું, બરોબર? ઉના જવાનું છે જનોઈ શૂટ કરવા માટે.
અને આપણે મિહિરે બ્લોગ બનાવે છે, મેં હમણાં સ્ટાર્ટ કર્યું છે, તો મિહિરે એમનું કન્ટેન્ટ ક્રિએટ કરે છે, હું કરું છું. તો ફાઇનલી હવે આપણે જઈએ છીએ ઉના.
હાલો ભાઈ, થઈ ગયું આપણું કામ કમ્પ્લીટ. હાલો ઓકે. ભાઈ માળા બાળા અને બધી જમાવટ યાર કરે. હજી શું છે કે પછી બની જવાનું છે આમાંથી? આ મૂકી દેવાનું છે આ ધંધો.
3, 2, 1, action.
આપો એ સંન્યાસ લઈ લેવાનો છે, મોહ માયા બધી મૂકી દેવાની છે.
હાથ જોડી રાખ, હાથ જોડી રાખ.
મૂકી દેવાની છે,
બધું મૂકી દેવાનું છે. હું કહું ને હાથ છોડીને વોક ચાલુ એકદમ સામે.
વાત કરો. ફોટા બોટા પાડતા આવડે કે?
ઓકે.
હે શેઠ કેમ છે?
યસ, બસ ભાઈ એમ જ છે.
એમને બસ નહીં નહીં યાર, મારું કરવા દો ને યાર.
મારામાં ઉતર નહીં.
હા તો તમે તમારું કરો ને ભાઈ, ડખો થઈ જાય હવે. હે મારા ભાઈ જઈલા નામ બદલાઈ નાખ્યું યાર એને તમે.
ક્યાંક તો આવ્યા ને અમે ક્યાંક આવી ગયા.
ખબર નથી ક્યાં આવે એ
ખાબુસ્યું.
આવું ન કરાય ભાઈ, ખબર ન હોય તો બ્લોગ બનાવાય નહીં મારો ભાઈ. ડખા થઈ જાય આમાં, કોક લોન લીધા હોય કારખાના વેચાઈ જાય મારો ભાઈ. આ રસ્તો તો કંઈક જબરો છે યાર, કંઈ ઘટે જ નહીં આમાં. તમારો ભાઈ બેઠો જ છે, આવી જ જાઓ. તમારો ભાઈ બેઠો જ છે, આવી જ જાઓ. આપણે તો ગમે ત્યાં આવી જાય ખબર, ભાઈ થોડા મૂકે.
ઉડે તો જા.
બાકી પછી ડ્રોનનો શોટ ઘા.
પાણી યાર હજી જાય જ છે, વહે જ છે પાણી. ના, આ છે આપણું મહાદેવનું મંદિર. શિવલિંગ બતાવી દઉં તમને થોડીક વારમાં, કેમ કે હજી હું પણ ત્યાં નથી પૂગ્યો. આડી પૂગી જાઉં એટલે ત્યાં બતાવી દઉં તમને મહાદેવ. ભાઈ હવે જાય, જો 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 ભાઈ. ભાઈ હવે શું કરે કે ને ખબર, ભાઈ જી કરી હાસું, પણ ભાઈ આમાં બહુ પાણા છે ને એ ઓલા છે, એવાળ જામી ગયો, આમાં ઊભા તો જ નથી મારો ભાઈ.
એ ભાઈ
હા જયેશભાઈ
ચલો એ બધા બંને હાલો.
આવી જાઓ, આવી જાઓ.
Ready, 3 2 1 ready.
ભાવેશભાઈ છે રીલ બનાવે છે, મહાદેવની પૂજા થાય છે અહીંયા.
ઓકે, અને કન્ટિન્યુ છે ને તો આમ આમ નાખતા હોય ને ત્યારે ઓમ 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 એવું બોલવાનું, બરોબર? એટલે કેવું થાય?
ભાઈ હેલિકોપ્ટર ઉડાડવાનું છે આપણે અટાણે.
ઉડે તો જ હા હો, ઉડે તો જ હા.
આ માને લે, હું ઉડાડું, હું ઉડાડું. અહીં કોણ ઉડાડે?
ભાઈ મિહિર બાપુ ઉડાડીએ,
મિહિર બાપુને આવડે? હું
બધું આવડે ભાઈને. પણ આ શું આપણે શેઠ ભેગો હોય ને એટલે શેઠને બધી કરવા દેવાય, એટલે ભાઈ આપણે ન કરે આમાં.
ઉસું ઉસું આમ ઘા કરે એટલે ઉડે કે નહીં?
શું
લે
ઉડીને આવે કે હેઠું?
હાલો ઉડાડો. તો ભાઈ ચાલુ થઈ ગયું કન્ટિન્યુ, આડી ઉડશે
છે ને અહીંયા વહી આવો, બેન જ ના રહેવા દો. તું બેટા સાયા વયો જા અંદર થોડી વાર.
કાયદેસર, ઉડે તો જાઓ ભાઈ, બાકી બધી બાવળિયા ઘા. હું કેવું જયેશભાઈ તમારું?
બેન ક્યાં ગઈ બેન?
જયેશભાઈ, જયેશભાઈ ઉડ્યો ભાઈ કાયદેસર હો બાપુ.
અરે ન્યા ના.
કે હવે ઉડે તો જ હા. જો ટીટોડી બાવળિયામાં.
બાકી બાકી કેમાં ઘા બાપો બાપો. અરે ભાઈ હેલિકોપ્ટર ઉડે છે, વાંધો નહીં, થઈ જાય આપણું ભેગું. બરોબર આવી ઝૂમ. ભાઈ એ વસ્તુ અલગ છે યાર, એનો શોખ હોવો જોઈએ. હા થઈ ગયું ભાઈ બધી શૂટ, હવે નીકળવાનું છે ડાયરેક્ટ પ્રાચી. મળીએ ડાયરેક્ટ પ્રાચી હવે.
Good bye. આજ પછી એમ બ્લોગ નહીં બનાવી
Good bye. આજ પછી બ્લોગ નહીં બનાવ્યો અમે, ડખો કરી નાખી, બાકી બ્લોગ નહીં બનાવ્યું. હાલો તો કંઈ વાંધો નહીં, પ્રાચી મળીએ આપણે. ઠંડી લાગે છે ભાઈ કેમેરાને, જો ધ્રુજે વાઇબ્રેટ મારે,
કરે
ઠંડી લાગતી હે, ઠંડી
ઠીક કે મોબાઈલ વાપરે કે વાંચે.
કેમેરાને લાગે, આપણે ન લાગે ઠંડી. થઈ જાય એકવાર ઠંડી તો નહીં થાય ભાઈ, ગોદડી ઓઢ લીધી અહીંયા. ખાસ ગોહિલ
હા, આને કેમ ખબર?
મને ખબર હોય કેમ કે ભાઈ ભેગા આવ્યા હતા, ભાઈને બધી ખબર હોય, ખબર છે.
સવારના પોરમાં ઠંડી ખાતા ખાતા
સહેજભાઈ તમારું ફેવરિટ મંદિર કયું છે? ફેવરિટ મંદિર તમારું?
સૂર્યમંદિર
હાલો
ને ત્યાં તમારે સંન્યાસ લેવાનો છે ને?
સંન્યાસ
એ જવાનું છે.
ભાઈ બહુ જૂનું મંદિર છે, કેટલા વર્ષોનું કંઈ ખબર જ છે નહીં. કેટલા વર્ષ તમને લાગે જૂનું?
હું તો હમણાં જ આવ્યો ભાઈ.
આમ અંદાજિત કેટલા વર્ષ જૂનું લાગે તમને?
હાલો મારામાં બનાવ.
તો અમારે એમાં થોડો હું બનાવો પછી વોઇસ ઓવર કોણ કરીએ?
ચાલુ રાખને વિડીયો ખાલી. હાલો વોઇસ ઓવર ભાઈ એમાં નાખી દે.
એમ
હા, તું વોઇસ ઓવર કરતો જાય. હા હાલો, બંને હાથ પકડો એકબીજાનો, હાથ પકડો એકબીજાનો.
નહીં નહીં, બધી ધંધા બંધ થાય ને ભાઈ. એ લોનો લીધેલા ધંધા બધી વેચાઈ જાય તો પછી મારા.
અહીંયા અહીંયા આવો.
ભાવેશભાઈ ગોહિલા બધી વેચાઈ જવાનું છે ભાઈ. મને આપી દીધું, મને કે વેચી નાખ. 18 લાખની ક્રેટાની ચાવી છે મારી પાસે ને 1 લાખનો ફોન છે, બધી વેચી નાખવાનું છે આપણે. આ ભાઈને કરી દેવાનું છે છૂટા, કોરા કરી દેવાના છે. અને 3 લાખનો હાથમાં કેમેરો છે, એને કરી દેવાનો છે છૂટો.
ચલો હવે ચાલુ કરવાનું છે.
હા, તો આ લોકો ચા પીશે જયેશભાઈને.
રેડી? ક્યાં છે અપી બેટા?
આપણે તો ચા પીતા નથી એટલે વાંધો નથી, સારું છે એમ. ચા ન આપણે ભાવે એટલી બધી, એક ટાણું પી લેવાની ખાલી એક જ ટાઈમ, બાકી નહીં પીવાની ચા.
પાણી પીવા.
આ બધી તો ભાઈ ચાના ઓલા છે શોખીન,
સાના સાહક, સાના સાહક કહેવાય, શોખીન.
ચાના શોખીન કહેવાય એને એમ,
હવે આ છોકરો બ્લોગ બનાવે છે અને એમ કહે છે કે આ લોકો છાના સાહટ વાળા છે.
એના શોખીન છે.
સાહટ જાય.
સુરેશભાઈ કે આ કોઈને પૈસા જ દેવાના થતા નથી કે મસ્તી જ કરે, આ બધી કંઈ
ચલો ભાઈ, હાય કહી ગયો. હાય
બ્લોગ જ બનાવે કે આના કોઈને કંઈ ધંધા પડી જ નથી.
હું રહ્યો હવે આપણે ભાવેશભાઈ?
કાલથી કે આવતા નહીં સુરેશભાઈ એમ કહી દીધું આપણે.
હવે આપણે આખું બધું શું
વાંધો ને ભાઈ, પ્રાચી તો કઈ ના નીકળી ગયા હતા પણ બ્લોગ ન બનાવ્યો ને હવે મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Tata, bye bye.
કાંસ લઈએ.